રાજવી, કોઈ દિવસની સ્વામી આજ બધી રાત્રિનો પોર પામો છે ધણી. આજ માધમ રાતે રડી રહ્યા છો સ્વામી. આજ આવા તો હૈયામાં હું વાર લઈને બેઠા છો રાજવી, તે કોઈ દિવસ નહીં. ને માધમ રાતે રડી રહ્યા છો ધણી, આવા તો કાંઈ અમારા અપરાધ થયા, આવા કાંઈ અમારાથી ગુના થઈ ગયા સ્વામી. રાણીથી ગુના થયા હોય ને રાજવી તો સજા કરાય ધણી, પણ માધવ રાતે રડાય નહીં ધણી. પણ સ્વામી આજ કાંઈક વાત કરો ધણી, કઈ વાત હોય તો તમારી રાણીને કયો. સ્વામી કાંઈક બોલો રાજવી, કાંઈક બોલો.
હા રાણી. રાજપૂતાણી, આજે કઈ રીતે વાત કરું રાણી કે મારું મનનું માદળિયું આંખનું રતન મારાથી દૂર થાય છે રાણી. રાજપૂતાણી, રાત્રિના ચોથા પોરની અંદર સપના આવ્યા છે રાણી, અને સપનામાં એવો સંકેત થયો છે રાણી કે આપણો રામૈયો છે ને રાજપૂતાણી, એ આપણે વચ્ચેથી વિદાય લેતો હોય એવા માજમ રાતના સપના આવ્યા છે રાણી.
સ્વામી આ શું વાત કરી રહ્યા છો ધણી? માધવ રાતના સપના ક્યારેય સાચા નથી હોતા ધણી. માધવ રાતના સપના ખોટા હોય છે ધણી, ખોટા હોય છે.
જાણો છું રાણી કે માજમ રાતના સપના જૂઠા હોય છે રાણી, પણ નહીં રાણી, આજ મને મારું પૂર્વતાંગ યાદ આવે છે રાણી. આજથી ચોપન વર્ષ પહેલા જ્યારે દ્વારકાની અંદર ગયેલો ને રાણી,
હા રાજવી.
ત્યારે હું રામની હારે કોલને બોલે બંધાણો હતો કે ચોપન વર્ષ ને બાવન દિવસની લાને પૂર્ણ કરે ને ત્યારે દોનો દંપતી સોળે શણગાર સજી હસતા મુખે વિદાય કરી દઈશું રાણી. આવું વચને બંધાણો તો રાણી.
સ્વામી આ શું વાત કરી રહ્યા છો ધણી? આજ વચને તો રામૈયા હારે બંધાણા છો, મારી હારે નથી બંધાણા ધણી. અને જો મને આવી ખબર હોત ને ધણી કે દ્વારકામાં જઈને રામૈયાને હારે બોલે ને કુલે બંધાઈ જાય, તો ધણી ક્યારેય દ્વારકા મોકલાવત ની ધણી. અજવાંજિયા મેણા સહન કરવાની તાકાત રાખત ધણી, તાકાત રાખત.
હા રાણી, આજે હું લાચાર છું રાણી, તો રામની હારે કોલને બોલે બંધાણો તો રાણી. એટલે તો કહેવતમાં કીધું રાણી કે વચનના મારા મરી ગયા, વચને છોડા રામ. જેને જેને વચન સંભાળ્યા રાણી એના મનખા સુધરી ગયા રાણી. પણ રાણી કદાચ ને મારી વાત ઉપર વિશ્વાસ ન હોય ને રાજપૂતાણી, તો રાજમાંથી રાજકુમારને બોલાવો રાણી.
હા રાજી, હમારા નાથ હમણાં કુંવરને બોલાવો. અજ માતાજી બોલાવે રામદેવ આવજો રે આજ, અને આવજો આપણે દરબાર. માતાજી એ બોલાવે રામદેવ આવજો રે.
આજ જનની બોલાવે કુંવર આવ્યા રે. આવ્યા આપણે માહે જાનની એ બોલાવે કુંવર આવ્યા રે. પ્રથમ તો મા જનેતાના ચરણોની અંદર રામૈયાના કોટી કોટી વંદન છે, માં કોટી કોટી વંદન છે.
જગ જગ જીવો મારા બાળ.
માં કોઈ દિવસ નહીં, મધ્યરાત્રિનો ચોથો પોર ચાલે છે. મારા બાપુના સ્વયંખંડની અંદર મારા બાપુ સામે મીઠું માન તો મારા બાપુ આજ ચોધાર આંસુડે રડી રહ્યા છે. તમારી સામે મીઠ માંડું તો મહા તમે પણ મારા મુખડા સામે જોઈ નથી શકતા. તો એવું તો શું માં આજ દુઃખ છે કે આજ તમારા રામૈયાને માં તમે જાણ નથી કરતા? કહો ને, એવું તો શું વેદના લઈને બેઠા છો?
કુંવર, આજે તમારા બાપુ છે ને બુઢાપાની અવસ્થામાં ભાન ખોઈ બેઠા છે, એટલે માધમ રાતે કાલે ઘેલી વાતો કરી રહ્યા છે અને એવું કહે છે કે આપણો રામૈયો છે ને આપણી વચારેથી વિદાય લેવાનો છે એવી વાતો કરી રહ્યા છે કુંવર. તો તમારા બાપુને કહી દો કે આ તમારા મનના વેમ છે ને આ વાત ખોટી છે કુંવર, તમારા બાપુને કહી દો.
ભલે માં, મારા બાપુ પાસે જઈ અબ ઘડી તમારી પાસે આવી અને પછી તમને બધી વાત કરું માં.
હા કુંવર.
પ્રથમ તો મારા બાપુના ચરણોની અંદર રામૈયાના કોટી કોટી વંદન છે બાપુ, કોટી કોટી વંદન છે બાપુ. ચોપન વર્ષ ને બાવન દિવસની અવધિ આ દરબાર ગઢની અંદર વિતાવી. આજ લગીન કોઈ દિવસ મારા બાપનો ચહેરો મેં ઉદાસ નથી જોયો. આવી તો શું વેદના લઈને બાપુ આજ બેઠા છો કે આજ તમારા રામૈયાને સેમખંડની અંદર મારી માં જનેતા બોલાવી એમ કે તારા બાપુને કઈક મનની અંદર મૂંઝવણ છે. શું મૂંઝવણ લઈને બાપુ બેઠા છે? વાત તો કરો કે આજ તમારા મનની અંદર એવા તો કયા મૂંઝવણના આજ દિવસો આવ્યા છે કે મારો બાપની આંખની અંદર આંસુડા આવ્યા. કહો ને બાપુ, શું દુઃખ છે?
બેટા, મારા રામ રાત્રિના ચોથા પોરની અંદર સપના આવ્યા છે બેટા, અને સપનામાં એવો સંકેત થયો છે મારા રામ કે મારો રામ મારાથી દૂર થાય છે બેટા. પણ બેટા, માજમે રાતના સપના કોઈ દિવસ સત્ય નો હોય મારા રામ, સત્ય નો હોય બેટા.
બાપુ, યાદ કરો એ દિવસ કે આજથી ચોપન વર્ષ ને બાવન દિવસ પહેલા જેથી દ્વારકાની અંદર બાપુ તમે આવ્યા, તેથી ભૈરા સમુદ્રની અંદર ધુબાકો માર્યો, સોનાની દ્વારકા રચી, તમારા આંગણાની અંદર બોલે ને ખુલે બંધાય, તમારા ભવના મેણા ભાંગ્યા, ભૂમિનો ભાર ઉતાર્યો અને જે મારું કાર્ય હતું એ આજે અહીં પરિપૂર્ણ થયું. માટે મને હવે હસતા મુખે બાપુ હવે સમાધિ તરફ જવાની રજા આપો. કારણ કે જેનો જેનો આ સૃષ્ટિ ઉપર જેનો સમય પરિપૂર્ણ થાય ને બાપુ, એક દિવસ આ ખોરિયું ખાલી કરી અને હવને હાલી નીકળવું પડે. માટે આજ હસતા મુખે બાપુ હવે મને સમાધિ રજા આપી દો ને બાપુ.
બેટા, આ તું શું બોલે છે મારા રામ? એનું તને ભાન છે બેટા? આજે કેવી વાત કરે છે મારા રામ? વિચાર તો કરે દીકરા કે સમાધિ લેવાના સમય અત્યારે અમારા છે બેટા. આજે મને ને તારી જનતાને બુઢાપાની અવસ્થા મારા રામ, અને બુઢાપાની અવસ્થામાં તારે તો લાકડી બની ટેકો દેવાનો હોય બેટા, ટેકો દેવાનો હોય મારા રામ.
હા બાપુ, કારણ કે આજ તમારી અને મારી માં જનતાની બુઢાપાની અવસ્થા છે, પણ મારા ભાગ્યની અંદર નથી લખેલું બાપુ. કારણ કે તમારી સેવા છે ને એ મારા ભાગ્યમાં નથી લખેલી. માટે આજ તમારું આંગણું છોડી અને મારે જવાનો હવે સમય થઈ ગયો છે બાપુ. અરે બાપુ, તમે તો ઈ રાજપૂત છો કે જેથી વચન આપ્યું ને તેથી તો એમ કહેતા હતા, એક દિવસ જેથી મારો દીકરો કહે તેથી સોળે શણગાર સજી રામા સરોવરની પાર હસતા મુખી સમાધિ તરફ વળાવવા આવીશ. તો આજ શા માટે બાબુ? એ દિવસ યાદ તો કરો બાપુ. રાજપૂતનું વચન કોઈથી મિથ્યા ન થાય. રાજપૂતનું વતન જેથી મિથ્યા થાય ને તેથી તો ધરતી રાહતા રજા. માટે આજ બાપુ એક પણ ક્ષણ વિલાપ કર્યા વિના મને સમાધિની રજા આપી દો ને બાપુ, રજા આપી દો.
મારા રામ, મને ક્યાં આવી જાણ હતી બેટા કે મારી પોકરણીની ધરા ઉપર એક દિવસ એવો પણ ઉગશે કે જેને મારે જોવો પડશે. આજે મારા રામ, મને જાણ નહોતી બેટા, નહીતર દ્વારકાનું અંદર વચન કદાપી નો આપે તો મારા રામ કદાપી નો આપે તો બેટા.
પણ ખેતા હોય તો અમે અરે રે ડુંગરા ખેડા નો જાય, પણ કાકા હોય તો અમે વાંચીએ. અરે રે બાપુ, આ તો કર્મની વાંચા નો જાય, પણ કાકા હોય તો અમે વાંચીએ. અરે રે આ તો કર્મની વાંચાનો જાય, વાંચાનો જાય.
પણ જેને સાવ સુવે સંસાર, દીકરા ઓલા હાયર ના જડ કોઈ દી હુવે નહીં. પણ મારા ઘટમાં જોને ગુગર માળ આજ નાખીને હાલો યા મારો રામયો.
પણ આપ સરીખો જો નહીં તો એક દી, અરે બાપુ વહુ કે મુજા, પણ જતા જોને આ તો દ્વારિકા. અરે રે બાપુ પણ જતા જોને તો દ્વારિકા. અરે બાપુ
પણ જન યજમાલ તણો યા દરબાર, મારા રામ અજમલ નો દરબાર છે બેટા. પણ જન યજમાલ તણો યા દરબાર, અને દીકરાયો તો આંધ્રા આશા કરે, પણ મારા રામ વિનાનો જોને બેકાર. આજ કડવું લાગે મને કાગડા.
પણ માના જાણે કે બધું અરે આ તો ગરદન દૂજો કોઈ પણ એ બધા અદ્ભુત રહે. અરે મારો હરિ કરે સો હો સો હો સો. આજ વેલાના વછીટાને એ ભવમાં ભેળા નહીં.
અને ઈ વેલડીએ એ જ દગો દીધો યમને આજ રે. આવા વેલાના વખીટા રે મારા રામ હવે ભવે ભેગા નહીં થાય બેટા.
આજ ચાપે લાગી જાડુ રે, એ અગ્નિ કોણ આજ કેને કરવી એ અમારા મનડાની જોડેવા. આજ વેલાના વછીટાને એ ભવમાં બેડા નહીં.
આ મેરા મણ માયાળો રે, બચલા મેલા બેટ મારે, અને પંખીડે એ જ લીધી હવે પરદેશની વાટ રે.
આવા વેલા ના વસુઈ તારે ભવે ભેળા નહીં જાય રે.
આવ નાનો રે હતો રે એ થોડા માના ખૂંદ અને ખૂબ લડાયા એ માતાજી અમને આવાલા. આજ નાનો રે હતો રે થોડા માનો ખૂંદ તો નહીં. આજ ભાઈ રે વિરમદેવજી એ ભાભીમાં તમને વિનવું રે અને વિદાયો એ કરજો અમને આજ જવાની રે વેળાયું એ હવે જોને આવ્યું ને. અરે વીરા, આજ તમે મારા ભાભીમાને સમજાવો. આજ ભવ ને ભવના રે એ સંગાથી વિરાયા આને મળશું વીરા એ આવતા ભવે. આજ વેલાના વસુટાને એ હવે ભવમાં બેડા નહીં. આજ લાખાને લક્ષ્મી રે એ સગુણા ડાલી મારી બેનડી રે અને હું છું તમારો એ મારી જાયો.
આજ જીવતા રે હસતો રે એ પાછા બેની માણસો નહીં તો મારા એ સેવટના છે પરણા. આજ જીવતા રે હસતો રે પાછા અમે માણસો રે. આજ રાણી રે મેથલ દે રે એ નાથ તમને અન સેવા કરજો એ મારી જનતાની જોને આજ અમને રે ભૂલવજો એ મારી જોન માત ને રે. આજ અભય રે અંછડો રે એ બાપુ મુજને આપજો આન જાવું મારે એ મોટા ધણીને દરબાર. આજ વિદાયું રે વેળા રે એ અમને આપજો રે. આજ રતન રે કટોરો રે માતાજી મુજને આપજો અન જાવું મારે એ આ તો મોટા રે ધણીને દરબાર. આજ વિદાયો રે એ વેળા માતાજી આવ્યું રે.
આજ વીર રે ગેડીઓ ને એ વિરલા અમને આપજો રે, અન જાવું મારે એ સમાધિ ની મોજા. આજ વીર રે ગેડીઓ ને.
રામા તમારે દેવડે ધમકેરો બાણ દૂર, નર ને નારી નમન કરે નમે મોટાયવું. એ રામા પીરની સમાધિ ગળાઈ રે, રોકી લ્યો રોકી લ્યો રામા પીરને, એ કોઈ રોકી લ્યો રોકી લ્યો રામા પીરને. માતાએ જયલા ઘોડાના તેગડા, માતાએ જયલા ઘોડાના તેગડા, નેતર દે ગાલી છે લગામ રે, નેતર દે ગાલી છે લગામ રે, કોઈ રોકી લ્યો રોકી લ્યો રામા પીરને, કોઈ રોકી લ્યો રોકી લ્યો રામા પીરને.
રામા પીરની સમાધુ ગળાઈ રે, રામા રામા પીરની સમાધુ ગળાઈ રે, કોઈ રોકી લ્યો રોકી લ્યો રામા પીરને, કોઈ રોકી લ્યો રોકી લ્યો રામા પીરને. માલણ રે લાવે છે રૂડા ફૂલડા, વીરા માલણ રે લાવે છે રૂડા ફૂલડા, ફૂલડા સુગંધ હોય રે, ફૂલડા સુગંધ હોય રે, કોઈ રોકી લ્યો રોકી લ્યો રામા પીરને, કોઈ રોકી લ્યો રોકી લ્યો રામા પીર. બોલ પીર વીરમદેવ છે રંગ મહેલમાં, વીરા વીરમદેવ છે રંગ મહેલમાં.
Ready.